સદગુરુ મહારાજ તમને સરનામું આપે, હાલવું તો આપણે જ પડે. સદગુરુ મહારાજ ચાવી આપે, તાળું આપણે ખોલવું પડે. બાકી એમના મેર પડે એવું છે નહીં. એટલે વાણી છે ને, વાણી વિચાર માગે છે. પછી એક ગુરુ શિષ્ય બે છે ને એક ઝૂંપડીમાં હતા. એટલે ગુરુએ શિષ્યને કીધું કે બેટા બહાર જઈને જોતો વરસાદ ચાલુ છે કે બંધ છે? તા બરોબર એક બિલાડી મારી પાસે આવી બહારથી. ચેલો કે બાપુ ગુરુને કે બિલાડીમાં હાથ ફેરવો ને લીલી છે બહાર આવતો હશે વરસાદ ને હુકી છે નહીં આવતો. ગુરુ કે હારો આ મારો ગુરુ છે. એ કે હારું આ દીવો રામ કરીને કે હુઈ જવું છે. તો કે બાપુ આંખું બંધ કરી દો ને, અંધારું થઈ જ જવાનું ને આંખું બંધ કરી દો, દીવો શું રામ કરી કે ન કરી શું ફેર પડે? હવે ગુરુ કે અમારા પાસે શું લઈ લે? એ કે હારું હવે આ ડેલી દાડું કરી આડી કરી દે, હુઈ જવું છે. તો કે બાપુ બે કામ તો મેં કર્યા, એકાદું તમે કરો. આ ચેલા શું કાઢે ગુરુ પાસે? જેની બાપુ વેદના હોય, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ, આટલું માલકોરથી આવે તો જ આ તમને મને સમજાય, બાકી સમજાય બમજાય નહીં. થાક અમને લાગે. અમે બાપુ લાગર ઉજાગરા કરીએ તો અમે શું કે આ લોઢાના બનાવ્યા છે. પણ ભજન ઉપરનો જે ભાવ છે, તમારી જે લાગણી છે, તમારો જે પ્રેમ છે ને, એ જ બાપુ અમને ચાર્જિંગ આપે છે. અમે 8-8 દી સુધી હળંગ ખેંચી, પછી ગાડીમાં અમે જઈએ ને તો ગાડીમાં વાયેલી સીટમાં કૂતરું પીડ્યું એમ પીડ્યું હોય. પછી બીજે દી પછી આવો ને આવો બાપુ, આ ઓડિયન્સ આવી જાય ને આવો હાર્મોનિયમ હાથમાં આવે ત્યાં પાછું ચાર્જિંગ થઈ જાય. બાકી તો રબડ જેવા થઈ જાય હેમે, એટલું બધું હેલું નથી. પણ એ ગુરુ મહારાજની બાપુ કંઈક શક્તિ, મા બાપના કંઈક આશીર્વાદ. બાકી હજી અમારી કેવી કમાણી છે તો અમારી પરજામ જો કંઈક ઉતરે તો અમને એમ થાય કે અમે કંઈક રાયડું પાડી, અમારી લેખે લાગી છે. પણ વાવવું પડે, વાયવા વગર ઉગે નહીં. બાકી બુદ્ધિના ગાળિયા તો એટલા બધા થયા છે ને, દુનિયામાં કંઈ કીધા જેવી વાત જ નથી. આ એમાં અત્યારે ભણતરમાં તમે એટલા બધા ભણેલા ગણેલા, તમને કહું આપણને હુજવા જ નથી દેતા, બોલવા જ નથી દેતા. આવું કંઈ હોય જ નહીં, એકચ્યુઅલી આવું કંઈ હોય જ નહીં, લ્યો એમ જ કરે. એટલે આ એકચ્યુઅલીના દીકરાઓ મરી જશો. જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવ અને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવ શિવ એક ન થાય. કોઈને પાવર હોય તો ખોટી વાત. અને જો એમ થઈ જતો હોય તો આ પૈસાવાળા છોકરા ઉભા વાહડા જેવા ન રખડતા હોય. ચાલી ચાલી વરના રખડે, કોઈ દીકરીએ નથી દેતું. પૈસાથી સુખ નથી મળતું. આનંદ કરવા વાળા તો ઝૂંપડામાં આનંદ કરે છે, રોવા વાળા બંગલામાં રોવે છે. આનંદ જો પૈસાથી મળતો હોત ને તો આ પૈસા વાળા આપણા આટલું વધવાય ન દે. આ આપણે અત્યારે આનંદ જ નથી. એટલે આમાં શું આપણે ખવડાવે કોઈક બીજા અને ગાડલાય બીજાના અને ચાય બીજાની બીડીયું બીજાની, આ લો હિલોળા નથી.
તમે જુઓ તમારે દિન પર તમે જુઓ 10 કિલોમીટર હાલો તો એક સાધુ બેઠો હોય, હરિહર હરિહર, ખાઓ પીવો ને મરો, કાંઈ જોતું જ નથી કે ખાઓ જેટલું ખવાય એટલું, કાંઈ કરતા કાંઈ ન કરો તોય બાપુ ઓછરા ભરી દે. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે, આપણું એક પેટ નહીં ભરી દે. પણ મને ને તમને વિશ્વાસ ક્યાં છે? અને આ વિશ્વાસની જ ભક્તિ છે. સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. અમર બીજક જેને ભજનના ભરોસે ઈશ્વર છે, ભરોસો હોય તો છે, ન હોય તો નથી. તમને એક જ વાત કરું કે આપણે આપણા જેવો ગોતી છે ને એટલે નથી જડતો, અને ઈશ્વર આપણા જેવો છે નહીં. પહેલી વાત આ. ને કે એક દીકરી હોય, દીકરી જુવાન દીકરી આમ રોડ માંથી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને ખેતરમાં ખેડૂ કોઈક નાકા વાળતો હોય, પાણી વાળતો હોય અને આ રાયડું સાંભળી જાય અને પાવડો લઈને દોડે અને એક પાવડો મૂકી એની દીકરીને છોડાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવ્યા એવું નથી લાગતું? ભોળોનાથ પોતે આવ્યો એવું નથી લાગતું? પણ એ આપણને ભરોસો જ નથી. રામાપીર તો કે ઘોડો હોય, હાથમાં ભાલું હોય, લીલા લુગડા પહેર્યા હોય તો આપણને આ પડે. હવે એવો આવવાનો નથી ને આપણને નક્કી થતું નથી, મેળ એમ નથી પડતો. ન કે ઈશ્વર બાપુ તલ મૂકે એટલી જગ્યા નથી. મહાપુરુષો કહે છે કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને એક તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વર ન હોય. પણ જો વિશ્વાસ હોય તો છે, નો વિશ્વાસ હોય તો કાંઈ છે નહીં. મને એક ભાઈ કહેતા હતા મને કે ઈશ્વર વિશ્વર જેવું કાંઈ છે નહીં, તમે બધા જ્યાં અહીંયા સોંટ્યા છો. એટલે મેં કહ્યું એવું ન હોય, આ બધા કહે છે ને ઈશ્વર ન હોય એવું બને. તો મને કે એનો પુરાવો શું? મેં કીધું તને તારો કાન છે કાન? તો કે હા. મેં ક્યાં છે? કે અહીંયા છે. મેં દેખાય? એ કે દેખાતો નથી. હવે તને તારો કાન નો દેખાય ઈશ્વર દેખાય? હરામ ના, એટલું છેટું છે આંખને કાનને જે ચાર આંગળનું છેટું છે ને બેટા, એટલું છેટું છે. તું શું કાળા ધોળા કરશ ને બધી એને ખબર છે, પણ આ કાન છે એ તને વિશ્વાસ છે, ઓલો છે એનો વિશ્વાસ નથી. વસ્તુ આટલી જ છે, બીજું કાંઈ છે નહીં. તમે હુઈ જાઓ ને તમારા શ્વાસા ચાલુ કોણ રાખે છે? મને કયો ખબર હોય? તમે હાંકો છો અને તમે હુઈ ગયા પછી હવારે તમને જગાડે છે કોણ? જગાડે જ નહીં તો લ્યો ચેવા લોસા જેવા પડે. ભગવાન એમ કે હવારે આને જગાડવો જ નથી તો બાપુ ડખા જેવા થાય. હવારે કોણ જગાડે? ઘડિયાળના કાંટે તમને નીંદર આપે ને ઘડિયાળના કાંટે તમને પાછો જગાડી દે. તમે ખાઓ ગમે ગમે એ કલરની વસ્તુ ખાઓ, અંદર બાપુ લોહી લાલ જ બનાવે. અંદર ફેક્ટરી કેવી છે?
પછી અઢારે વરણ બાપુ, એમ નહીં કે દરબારનું લોહી લાલ ને પટલનું કાળું ને વાણિયાનું ધોળું ને, ના, એવું નથી. બધાનું લોહી લાલ જ બને. વિચાર કરજો, લાલ કલરની શું મારી પાસે ટાંકીયું ગોઠવી છે? ને રોટલો લીલો હોય, ગોળ પીળો હોય, દૂધ સફેદ હોય તો લોહી તો માલિકો લાલ જ બને. ઈશ્વર ઉપર ભરોસો જ નથી, મુદ્દો આવડો આ છે. નકર હું તો એમ કહું કે તમે ખાઈ શકો છો, હજમ તો ઓલો ન કરે ને તો બીજે દી ખાવાનું બંધ થઈ જાય. ઈશ્વર છે ને ઈશ્વર, તમે જમીનમાં ધૂળમાં દાણા નાખીને વાવી દો અને ઈશ્વર તમને એક દાણાના હજારો દાણા કરીને અધર કરીને આપે તોય નક્કી નથી થતું કે ઈશ્વર છે. અરે આ ભેંસું પાણી પીવે ને દૂધની ડોલું ભરી દે છે ભલામણા, તોય નક્કી નથી થતું ઈશ્વરનું. ક્યાં ગોતવાનું? ચારે કોર બાપુ હળીએ સીડ્યા છે, બાકી શું ગોતવા નીકળ્યા એ ખબર. હું એક જ વાત કરું કે તમે ભગવાનને કદાચ રામાપીરની ભક્તિ કરતા હોય, શિવની કરતા હોય, કૃષ્ણની કરતા હોય, તમને કદાચ તમારી ભક્તિને લઈને રામાપીર કદાચ હાલો હામાં મળે, તમને ભેગા થઈ જાય, ઘોડો લઈને આવે, હાથમાં ભાલું હોય અને એમ કે બેટા તું કે દૂણો મને યાદ કરતો તો બોલ બોલ શું જોવે છે? તો માગવાનું શું નક્કી કર્યું સાહેબ? આટલા બધા બેઠા શું નક્કી કર્યું છે? કોઈને ખબર નક્કી કર્યું કઈ? ઈશ્વર જોવે, ઈશ્વર, પણ ઈશ્વર તો બરોબર હાલો ને, પણ શું જોવે છે શું નક્કી કર્યું? કઈ કર્યું જ નથી કોઈ. એ તો પેલા આપણે હોવું જોઈએ ને. આ અમને અહીં બોલાવ્યા હોય ને અમે અહીં આવીને પછી આ ભજન ભજન ન હોય તો અમે એમ તો કહે ને કે તમે અમને શું કામ બોલાવે, એટલું જ કહે ને. પણ દરબારને બોલાવે છે, આપણે ભજનનો પ્રોગ્રામ રાખવો છે, એટલું થાય નક્કી છે ને. એમ તમે ઈશ્વરને બાપુ ગોતતા હોય અને દીવા ને અગરબત્તીઓ ના ને તે જે કંઈ કરતા હોય કરતા હોય ને ભગવાન કદાચ મેળ પડી જાય ને આવી જાય તો માગવાનું શું? આ બધું આમ જ હાલે છે. નથી કહેતા સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન કે સોનાના સિંહાસન ઉપર છે અને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે અને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? જી આવ્યું કોઈ? આમ જ હાલે બધું, કાંઈ છે જ નહીં. ઓલા આ ભવની વાત કરે ને, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં, મને એમાં ટપા નથી પડતા. મને એમ થાય કે મળ્યો એ સુધારી લ્યો ને કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય. નકા તમે આવ્યા, તમે જવાના ગમી આવે, આવ્યા ક્યાંથી લ્યો? આમાંથી કોઈને ખબર હોય તો મને કહો તો, ક્યાંથી આવ્યા છો, ક્યાંથી? તો બધું આમ જ હાલે છે. આ તો ઊંધા કાન પકડાવ્યા છે, બાકી કાંઈ છે નહીં. આ જીવ આ છે ને આમાં આવ્યા છે ને એ પાકું છે, વર્તમાનમાં જીવવાનું છે, ભૂતકાળના અને ભવિષ્યકાળના ડખા ઊભા કરવાની જરૂર જ નથી. બસ આનંદ કરો, મરી જવાનું. આપણે આ ઢેરિયાણા ગામમાં સંતવાણીના પ્રોગ્રામમાં બેઠા છીએ, બસ આટલું યાદ રાખો. કાલની વાત કાલ, વર્તમાનમાં જીવો. ભૂતકાળ છે ને એ ગયો, એ પાછો આવવાનો નથી, અને હવેનો સમય આવશે કેવો આવવાનો એ ખબર નથી. અને ખબર હોય તો કયો આમાંથી.
એટલે કહું છું વર્તમાનમાં જીવો. આજ અહીં ભજનમાં બેઠા છે, મજા લૂંટી લ્યો. કાલની વાત કોઈને ખબર નથી કાલ શું થાય. બસ આનંદ કરવાની વાત છે. સમય મળ્યો છે, મોજ કરી લ્યો બસ. અમે તો આ રોજે રોજ પ્રોગ્રામ હોય ને તો રોજે રોજ જાય, ભલે ને મરી જાય, શું ફેર પડવાનો હતો. મરવાનું છે. તમે નો ઉજાગરા કરતા હોય, તમે થોડા જીવવાના છો, તમને ઉપાડવાનો જ છે એક દી. ત્યાં એ કરતા હરખી રીતે ન જીવીને ભલામણા કોકનો આનંદ મેળવીને ન મરી. આનંદ કરો, મોજ કરો, બાકી કાંઈ સહેજ નહીં. બાકી જ્યાં જ્યાં ભજન છે, જ્યાં જ્યાં વાતો છે ને બાપુ, એમ નામ ભજન કોઈ દી બને નહીં, એમ નામ સંતવાણી હોય નહીં. પણ ભજનમાં તમે જો બેઠા હોય ને તો બંગાવું ન આવે ને ચાની જરૂર ન પડે, સૂરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય. ભજન વસ્તુ એવી છે. એક બેન હતા ને બાજુના ગામમાં કથા સાંભળવા ગયા, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું, એનો ઘરવાળો કે જાને ભાઈ, હા સુધી તો શાંતિ. ગયા બેન કથા સાંભળવા. પછી હા જે બેન આવ્યા ને એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? તો કે હા. શું બાપુ વાંચતા હતા? એ કે માંડવા માંડવા માંડવા, કેટલા બધા માંડવા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે જેટલું બધું રાંધેલું, કે મોટા ને મોટા તપેલા ને જેટલું માણા ખાતું હતું ને આમ હતું ને આમ. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે મોટા મોટા સગડોળ ને મોટી મોટી સકડીઓ ને કીડીઓ ઘોડે માણા ઉભરાડેલા. એ કે પણ બાપુ હું વાંચતા હતા? એ તો કે, એ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી. કથામાં તમે બેહો તો કથા તમારામાં બેહેન. એમ તમે હું હજી બાપુ છે ને બહાર જ આંટા મારીશ. હું કોણ છું એની બાપુ જો આપણને ખબર ન હોય. બાકી તો જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું ન બોલે બાપુ, માણાનો અવતાર મળ્યો છે. જાનવરોને બાપુ શેડા અડી ગયા ને જાનવર પૂજાય છે. તમે જોવો તો ખરા. તમે હું તો ભલે પૂજાય નહીં તો કઈ નહીં, પણ આપણે ગયા પછી બાપુ 5 જણા ગામમાં હરખી રીતે રોવે નહીં, તેને જીવાય ન કહેવાય ને. હે કાગને લખવું પડે મીઠે ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડા હારો માણા વ્યો જાય ને હૃદયમાં એક હબાકો આવે, ઘરે માણા જેવો માણા વ્યો ગયો ભલા માણા. એટલા જ માટે મહાપુરુષોએ કીધું કે આ જેના જેના ગાણા ગાય છે ને એમ નામ કાંઈ છે નહીં રામ. પોતે સમર્પણ કર્યા છે, પોતે ભોગ આપ્યા છે, તઈ આ બધું પત્યું છે. બિલખાના પાદરમાં વાણિયાનો દીકરો હો અને અખિલ બ્રહ્માંડના માલિકને જદી ઝૂંપડીએ ધક્કો થાય, વિચાર કરજો, વાણિયાનો દીકરો બાપુ ઉંદરડું મારી શકે? એક સંતને જમાડવા માટે બાપુ દીકરાને કાપ્યો હશે, કોની પાસે વાતો કરીએ? ચંગાવતી બાપુ પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ હારું માણા હોય તો જીવવાની મજા આવે, નકર તો બાપુ ગિરનારમાં વ્યુ જવાય. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જતો એળે જો અવતાર, તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય. રા સગાળશાની ઝૂંપડીએ આવ્યો અને આવ્યા પછી કે છે, લાંબો ઇતિહાસ છે પણ તમને ટૂંકામાં કહું, એ દીકરાને કાપ્યો અને દીકરાને થાળી પીરસી દીધો. પછી સાધુ કહે છે કે તમે વાંઝિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો. જો આ દીકરીઓ માટે એટલા માટે કહું છું, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપો દીકરીઓના. પુરુષ જ્યાં થાકી ગયો, પુરુષ ન પૂગી ગયો, ત્યાં બાપુ બધે દીકરીઓ લગામ હાથમાં લીધી છે. અને બાપુ માથા પડ્યા ને તોય પાસ્યું નથી પડી બાપુ આ દીકરીઓ. હું તો એમ કહું, ઘરમાં દીકરી હોય, માં હોય, પત્ની હોય કે બેન હોય, એને જાળવી લેજો. એક આ દુનિયામાં બાપુ આપણા ઘરની શક્તિ છે, આપણા ઘરની લક્ષ્મી છે. ઈ ઘરમાં દુખી હશે ને બાપુ, કોઈ દી બે પાંદડે કોઈ ન થાય. એક લખવું હોય એને લખી લેવાની છૂટ. દીકરી છે ને એ બાપુ મમતાનો મહાસાગર છે. હમણાં માં નીકળી હતી ને આયા હાથમાં તલવાર લઈને, બાપુ સામે નજર ન કરે, નજર બાપુ જ્યારે રણચંડી બને ને બાપુ આ દીકરીઓ, તેથી માં હામું તકાય. ઈ માં અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. ઈ સગાળશાને અહીંયા આવીને એમ કહે છે કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલી થાય તારી, આ દીકરો કપાવ્યો હવે ખાવું નથી કે છે. તેથી ચંગાવતી સગાળશાને કહે છે કે તમે બેસી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેસી જાઓ. અને સાધુ આમ હાલતા થાય ને ડેલી આડી કરી બાપુ હોય જોગમાં એ દીકરીએ, એ બાપુ બેસી જાઓ, બેસી જાઓ, કે ક્યાં જાવ છો, બેસી જાઓ, જમ્યા વગર નથી જવાનું. ડેલી આડી કરીને કહે છે કે હવે બાપુ આ માથું ઉતારવું પડે તોય વાંધો નથી, આંતરડા કાઢવા પડે તોય નથી, બાપુ બેસી જાઓ, તમારે બીજો દીકરો જોઈએ છે ને. અને તેથી બાપુ આ ભારતની આર્ય નારી એક સાધુની સામે વાત કરતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા, તને જમ્યા વિના નહીં દો જાવા, મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને એ ફાડીને બાવા તને રાંધું. આમ કરી કટાર ભગવાન સોટી ગયો, બસ કરમાં બસ. તેથી દીકરીઓ આગળ થઈ ગઈ. પુરુષની તાકાત નથી. રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને બાપુ, વનવાસ રામને હતો, સીતાજીને નહોતો. સીતાજી બાપુ 14 વર્ષ રામની હારે રખડ્યા, 14 વર્ષ પૂરા કરીને આવ્યા પછી રામે સીતાજીનો ત્યાગ કર્યો તો રામ ન ગયા. શું કામ ન ગયા એ તો મારો રામ જાણે, પણ ગયા નથી. રામાયણ કહે છે. લ્યો, પુરુષોએ આ જ કર્યું છે. જ્યાં તમારે જોવાની છૂટ, તમે વિચાર કરજો, જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે.
તારામતી ન હોત તો હરિચંદ્રને કોઈ ન ઓળખત, સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખ, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખ, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખ, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખ. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક જોગમાં એનો હાથ છે. આ એમ આ મોટી મોટી કરતા ઘરે બૈરું બાપુ કપાતર હોય તો બોલાય. તમે આ એમના આમ હાથની હથેળીમાં રાખો ખાટલા ને ગાડલા ને ચા ને પાણી ને જમવાનું, પછી તમે એની પાસે આવ્યા હોય અને હું એમ કહું હાલો હાલો, અરે રોટલા ચા પાણી સિવાય જવાય? અને હું આમ ડેલામાં લઈ જાઉં પછી રહોડામાંથી હાણીશું લોટા ઉડવા માંડે, મારે ચિંતા જવું. બાપુ ઘરનું માણસ જો સારું ન હોય ને તો હું તો એમ કહું છું કે જીવવાનું બેકાર થઈ જાય, જીવવાનું ધૂળ થઈ જાય. અને હું તમને એટલા માટે કહું છું કે આ બધું છે ને હું આ બધા પીરિયડમાંથી પાર થયેલો છું એટલે તમને કહું છું. હું કોઈ અભિમાનની કે એવી પાવરની વાત નથી કરતો, પણ મારા ઘરે સુરેન્દ્રનગરની બાજુમાં મારું ગામ છે ખમિયાણા, નાનું એવું. હું હોય ને તમને આવકાર આપું એ કાંઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ આપણી ગેરહાજરી હોય તેથી આપણા મહેમાન થાજો ને જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ મારે મરી જવાય. જિંદગી એનું નામ જીવા કહેવાય. એ પહેલા આપણે પાડવા પડે. આપણે મંદિરે જતા હોય તો આપણા છોકરા કહે કે દાદા મંદિરે જતા તો આપણે જવાય. આપણે સાધુ સીતારામ કરતા હોય તો ત્રીજી પેઢી કે દાદા સીતારામ કરતા તો આપણે કરાય. આપણે બેનું દીકરીઓને દેતા હોય તો કે દાદા દેતા તો આપણે દેવાય. પછી આપણે કોથળીઓ તોડતા હોય કે દાદા તોડતા તો આપણે તોડાય. આ ઘરની નિહાળ છે. પેલા આપણે પાડવા પડે. હું તો એમ કહું છું કે આ દીકરા શું કામ મોળા પાકે? એ જનેતાની ખામી છે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તે દી બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી. તેને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન માય કાંગલું ન થાય, આપને ટેકો દેવું થાય, આવી ખુમારી માને હોવી જોવે રામ. પણ વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. શું એમાં ગોપીચંદ ને ભરથરીની વાતો કરી હારા લાગી? કાંઈ છે જ નહીં રામ. સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણ. ગઢાને બાપુ કંઈક બેસો, હું તો એમ કહું ગઢા માવતર હોય ને એની પાસે હા જવાર થોડોક ટાઈમ કાઢીને અડધો અડધો કલાક બેસજો, તમને જીવનમાં ઉપયોગ થાય એવી વાતો એની પાસે કોઠા હુજ પડી હોય. ભણ્યા પહેલાની વાત. કારણ કે બાકી તો આ દુનિયામાં બાપુ છે ને મોટા હતા મયપતિ ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ, કંસ કૌરવ ને રાવણ જેવા હરણા કંસ જેવા હતા નહોતા આ દુનિયામાં થઈ ગયા. તમારી મારી શું હસ્તી હતી ભલામણ? ઈ સગાળ છે અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ ધ્રુજી ગયો ને તેથી બાપુ ચંગાવતી આબરૂ રાખી હતી. જલાની ઝૂંપડી આવ્યો અને જલાને કીધું કે તારું બૈરું મને આપી દે.
જો આપણે આ ઘરે કઈ આવે તો ખતરો બખતરો ન કરતા, આ તો વાતું કરું છું ખાલી. આપણે તો રોટલેથી રેડવી લેજો. માન માન મેળ પડ્યો ને વળી પાછું પેલા દરબારે દી ઉઠાડ્યો અમારો, એટલે એ કાંઈ અખતરો ન કરતા. પણ જલાની ઝૂંપડી આવ્યો ને ભજન પાકે એટલે મારા નાથને તમારી ઝૂંપડી સુધી આવવું પડે, એ વાત પાકી છે. પણ જલાની ઝૂંપડી આવ્યો ને પછી વાત લાંબી છે, ટૂંકામાં કહું. એ કે તારું બૈરું મને આપી દે. વીરબાઈ રોટલા કરતા હતા રસોડામાં. જલારામ બાપા ગયા. એ કે હા ભીડે લોટવાળા હાથે બાપુ જોગમાયા બહાર આવી. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. જો આ બાપુ પતિ પત્ની જેને અડધું અંગ જેને કહેવાય, એ કે આપી દ્યો. જલા બાપા કે પણ એની માગણી જેવી તેવી નથી હોય. કે જે માગે આપણે શું રાખીને કામ છે. જલા બાપાની આંખમાં જળજડી આવી ગયા કે મારે કેમ કેવું, તારી માગણી કરે છે. માંડ માંડ બોલી કે એ કે એની માગણી જેવી તેવી નથી, એમ કહે છે કે તારું બૈરું મને આપી દે, તમારી માગણી કરે છે. અને તેથી આ ભારતની આર્ય નારી બાપુ એમ કહેતી હોય ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો બાવાને સોંપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ કેવી આર્ય નારી છે. તેથી બાપુ આમ બાવડું પકડીને જલા બાપા આવ્યા. સાધુના વેશમાં અખિલ બ્રહ્માંડનો માલિક બેઠા છે ને, એને કીધું બાપુ બૈરું જોવે છે ને? તો કે હા, કે આલ્યો. એ આમ બાપુ બાવડું પકડાયું ને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા એની હાથે બાપુ ટોકરા નગારા અને આરતીઓ બાપુ મડી વાગવા હો રાતે. બધા જાગી ગયા કે આ શું કૌતુક થયું. આપા ગીગા આમ વીરપુર સામે નજર કરીને ખાડ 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 દાંત કાઢે, કાંઈ છે નહીં કે હોઈ જાવ. પણ કે બાપુ આ બન્યું શું? એની હાથે નગારા વાગે, એની હાથે ટોકરા વાગે. એ કે કાંઈ છે નહીં. વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે નહીં. રામ તમારે ને મારે જો બાપુ મોકો મળે ને તો એક જો હરિનું ભજન બાપુ એક તન મન ધનથી બાપુ થઈ જાય ને તો આપણું કામ થઈ જાય, બાકી બીજું કાંઈ આમાં છે જ નહીં. અને ભજન કરવા માટેનો અવતાર જ બાપુ આ માણાનો એકનો છે. 84 લાખ યોની છે ને એમાં કૂતરા કાગડા ભેંસો ભૂંડડા કોઈ ભજન ન કરી શકે. ભજન માણા એક જ કરી શકે. દાંતે માણા એક જ કાઢીએ કે તમારે કોઈ પણ જીવને જોવા જો, આ હાથી હોય, ઘોડો હોય, કૂતરો હોય, ભેંસ હોય, ગમે જનાવર, દાંત માણા એક જ કાઢીએ કે બીજા કોઈ જનાવર દાંત નથી કાઢી શકે. તમારે અખતરો કરવો હોય તો કરી જોઈએ. તમે કૂતરો હોય, આપણો કૂતરો, તેને આપણે દૂધ પાક ને પૂરી બધું ખવડાવીને તો પૂંછડી પટપટાવે, દાંત નો કાઢીએ. ભેંસ હોય આપણી ભેંસ, ખાંડ ને ખડ ને હરખી રીતે હમા ખાય ધરવી હોય, અંદર અંદર રાજી થાય કે આ જામો પડી ગયો, પણ દાંત નો કાઢીએ. દાંત માણસ એક જ કાઢીએ. તો માણા એક જ અટી અટી મણના થોબડા લઈને ફરે છે. અરે મરો હાર્યો, તમે દાંત કાઢજો તમને આવડે છે ને તમે ન કાઢો તો ભેંસું દાંત કાઢશે? તો માણા કાઢતો નથી. બોલો, માણસનું જીવન બાપુ એટલું બધું ફૂલ જેવું છે. તમે કોઈ પણ જાનવર જોવો ને બાપુ, બધા ફડકમાં જીવે છે, બધાય. સિંહ જેવું જનાવર હોય તો એ જંગલમાં બાપુ એ હૂતો હોય ને તો એક પાંદડું ખખડે ને તો ફડાક લઈને જાગી જાય. માણાને એકને જ નિરાશ છે, બારણું ડેલો બેલો બંધ કરીને સાથી માથે ઘસઘસાટ હાથ રાખીને હૂતો હોય, એને કોઈ ની બીક નથી બોલતો. તોય તમે જુઓ ને, પૈસા નથી ને ઈવડે એમને ઈ ઉજાગરો છે, પૈસા વાળા ચારે થશું, પૈસા વાળા ચારે થશું. ઈ બાપુ એમ નથી હુતા. પૈસા વાળા છે ને ઈવડે ઈ એમ નથી હુતા, કોઈ સોરી ન જાય થારું, કોઈ સોરી ન જાય થારું, ઈવડે એમ જાગે. આપણે એમ થાય કે આમાં સંતોષ કોને છે? મેં કીધું એમ બાપુ, આનંદ કરવા વાળા ઝૂંપડામાંય કરે છે, રોવા વાળા બંગલામાંય રોવે છે. ઈશ્વર છે ને દયાળુ છે. કહેવાનો મારો મિનિંગ, ભજનની મોજ આવે ને તો બાપુ અહીંયા કંઈક વરો છો. અમારે આમાંથી કઈ લેવા નથી. હું તો એક દરબારનો દીકરો છું. સતી તોરલ બોલ્યા હતા કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ના આવેલા. અહીં જે આવે ને અમારે લઈ જવાના છે, પણ આમાં જ નહીં. હા, હું તો બીજા ઘોડે એવી મોટી મોટી કરતો જ નથી કે ના અમારે નથી લેવાનો, ના અમારે લેવાના જ છે, પણ આમાં જ નથી લેવાના. એટલે આ નાખજો, બરોબર. ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે પછી મના બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધે જાય. ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય. એ મન ઘટ્યા પછી બધાયમાં માન ઘટે, એ બધું ઘટત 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 ઘટ જાય. આ ધર્મ વધે ને બાપુ, આમાં તમે એ કાંઈ પરમારથના કામમાં બાપુ 200 રૂપિયા આપ્યા હોય ને, અને જો બાપુ 500 રૂપિયા કરીને જો ઓલો નો આપે તો દુનિયામાં આવા થાંભલા ઊભા ન રહે. ઈશ્વર બાપુ છે ને કોઈ દી કોઈનું ઋણ રાખ્યું જ નથી. અને આ એને નાખો ને તો દવાખાને જવું પડશે, બાકી લઈ લેવાનો એ વાત પાકી. તો અહીંયા પ્રેમથી નાખી તો એટલે મોજ આવે ને તો વરજો, બાકી તમને જેવી મોજ આવશે એ તમારે વાતો મારી પાસે ખૂટે એવું જ નથી. પહેલી વાત એ તમારે સાંભળવાની, તમારું.